રવિવારે એઆઈ એક્સપ્રેસની સુરત-દુબઈ-સુરતની 180 સીટરની ફ્લાઇટ શરૂ થઈ. પહેલા દિવસે સુરતથી દુબઈ 171 પેસેન્જર ગયા, તો ત્યાંથી 101 પેસેન્જર સુરત આવ્યા. આ ફ્લાઇટથી એઆઈ એક્સપ્રેસની શારજાહ સુરત શારજાહની 186 સીટર ફ્લાઇટને કોઈપણ અસર થઈ નથી. સુરતથી શારજાહ 186 પેસેન્જર ગયા છે અને ત્યાંથી 134 પેસેન્જર સુરત આવ્યા. ઉપરાંત 2 જાન્યુઆરી સુધી Air India Express Bangalore Surat, Dubai Surat Bangalore flight operate કરશે. 9મીથી હૈદરાબાદ સુરત, દુબઈ સુરત હૈદરાબાદની ફ્લાઇટ ઓપરેટ કરાશે, જે ફ્લાઇટનો પણ સમય એર ઇન્ડિયા એક્સપ્રેસે જાહેર કર્યો છે. એટલું જ નહીં, બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.